ચૈત્રી નવરાત્રીના મહાઅષ્ટમી પર પાવન અવસરે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આજે સુરતના ભાગળ વિસ્તારમાં આવેલા પ્રાચીન અને પૌરાણિક અંબાજી મંદિરની મુલાકાત લઈને માતાજીના દર્શન કર્યા હતા. ગૃહમંત્રીએ મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવી રાજ્યના લોકોની શાંતિ, સુખાકારી અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. ભાગળ વિસ્તારમાં આવેલા આ અંબાજી મંદિરનું મહત્વ ખાસ છે, કારણ કે અંદાજે છસો વર્ષ જૂનું પૌરાણિક મંદિર ગણાય છે. લોકકથાઓ અનુસાર છત્રપતિ શિવાજી મહારાજ પણ સુરત પર ચડાઈ વખતે અહીં માતાજીના દર્શને પધાર્યા હતા. માતાના આશીર્વાદ લીધા બાદ શિવાજી મહારાજ ગુપ્ત માર્ગથી તાપી નદીના કિનારે પહોંચી ગયા હતા, એવી કથાઓ પ્રચલિત છે. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મંદિરમાં દર્શન કર્યા બાદ જણાવ્યું હતું કે આજે ચૈત્રી નવરાત્રીના આઠમના પાવન દિવસે ગુજરાત સહિત સમગ્ર દેશમાં ભક્તો માતાજીના દર્શનાર્થે મંદિરોમાં ઉમટી પડ્યા છે. આ આપણા દેશની સંસ્કૃતિ અને ભક્તિ પરંપરાનું જીવંત ઉદાહરણ છે. મને આજે ભાવિક ભક્તો સાથે મા અંબાના ચરણોમાં માથું ઝુકાવીને રાજ્યની શાંતિ અને સુખાકારી માટે પ્રાર્થના કરવાનો અવસર મળ્યો, એથી હું ધન્યતા અનુભવું છું. એમણે વધુમાં સ્પષ્ટ કર્યું હતું કે હું મંદિરના પ્રાંગણમાં કોઈપણ પ્રકારની રાજકીય ટિપ્પણી કરતો નથી. મારો ઈરાદો માત્ર આસ્થાની અભિવ્યક્તિ કરવાનો છે. બપોર બાદ હું વકફ સંશોધન બિલ વિષયક માહિતી આપીશ. ઉલ્લેખનીય છે કે આ શ્રદ્ધા યાત્રામાં મોટી સંખ્યામાં સ્થાનિક ભક્તો અને હરિભક્તો પણ ઉપસ્થિત રહ્યા હતા. મંદિર પ્રાંગણમાં ભવ્ય આરતી યોજાઈ હતી અને સમગ્ર વાતાવરણ માતાજીના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું.